એટલે જે માણસો સદભક્તો છે તેને આ બધી માયાવી વસ્તુની ચિંતા કરવાની જરૂર, એ તો સદગુરુની કૃપાથી તમને એમ જ મળી જાય. પણ જે માણસો પોતાની ફરજો પોતાની રીતે કરે તો સદગુરુ કે ભગવાન એની ફરજમાંથી કોઈ પણ દિવસ તૂટતા નથી, કારણ કે એની રહેમ આપણા રહેમ એટલે કે કૃપાઓ આપણા બધા ભક્તો પર હોય, એટલા માટે તો ત્યાં બધા ગાય કે સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા
પાલન કરના. સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
જાના તુમને જગત પસારા, સબ હી ઝૂઠ જમાના. જાના તુમને જગત પસારા, સબ હી ઝૂઠ જમાના. સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
દાસ ગણો કહે અબ ક્યા બોલું, થક ગઈ મેરી રસના. દાસ ગણો કહે અબ ક્યા બોલું, થક ગઈ મેરી રસના. સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
સાંઈ રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
ઓ બાબા રહેમ નજર કરના, બચ્ચોં કા પાલન કરના.
बाबा रहम नजर करना, बच्चों का पालन करना।
બોલ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈ મહારાજ.
सदगुरु साईनाथ महाराज की जय।
તો દાસ ગણું એમ કહ્યું કે હે બાબા, અમારા બચ્ચાઓનું તમે પાલન કરજો. તારા લીલા, તારા ગુણગાન ગાવા માટે આ દાસગણોની રસના, એની મનોવ્યથા પણ થાકી ગઈ. તારી ઉપકારનો આ દુનિયાની અંદર કોઈ પણ જોટો જડતો નથી. અને એ જ દાસગણોને જુઓ, દાસગણો એટલે બાબાના પરમ ભક્ત હતા. એમને અનેકો કાવ્યો, એ દાસગણો એટલા પ્રખર હતા કે જ્યાં જ્યાં ધર્મના ક્ષેત્રો ચાલતા ત્યાં એ જાતે પોતે જઈને નિરીક્ષણ કરી આવતા, લેખન લખતા. અનેકો પદો રચ્યા એમણે, અનેકો કવિતાઓ રચી સંતોની, મહંતોની, ભગવંતોની. પણ આ બધું રચ્યું પછી પણ એને શાંતિ નહીં મળી, એને સુકૂન નહીં થયું, દિલને સંતોષ નહીં થયો. એટલે એમણે એમ વિચાર કર્યો કે સંતોષ મળે તો હાનાથી સંતોષ મળે, તે તે બાબત માટે મારે બાબાની સલાહ લેવી જોઈએ. અને જ્યારે નમ્ર ભાવે એ દાસગણો બાબા પાસે ગયો અને બાબાને એમ કહ્યું કે હે બાબા, મેં આટલા પદો રચ્યા, આટલી ભક્તિ કરી, આટલા સંતોના ચરિત્ર લખ્યા, તો પણ મારા મનને સંતોષ કેમ નહીં મળે? તો ત્યારે સાંઈ બાબા તો પ્રેક્ટિકલ કરવામાં માને, એ એમને એમ સીધું જ્ઞાન દેતા નથી, ભક્તોને અનુભવ કરાવે. એટલે એમણે સાંઈ બાબાએ એમ કહ્યું કે હે દાસગણો, આ કંઈ બહુ મોટી બાબત નહીં મળે, પણ તું મુંબઈ જ્યાં કાકા સાહેબ દીક્ષિતના ઘરે જહે તે દાડે ત્યાં આ વસ્તુ તને એક ઘાટણ છોકરી, ઘાટણ મહારાષ્ટ્ર એટલે ઘાટણ છોકરી, તો એ તને એનો અનુભવ કરાવે. પણ આ બીના દ્વારકામાં એમાં બની. પણ આપણે જેવા જે શંકાશીલ હોય તેને એમ થયું બાબાએ આ વાત ફોક મૂકી. જો આ શંકા થાય માણસોને કે બાબાએ આ વાતને ફોક મૂકી દીધી, પણ સદગુરુનું વચન એટલે વચન બ્રહ્મવાક્ય. અને સમયાંતરે એ દાસગણો જ્યારે મુંબઈની અંદર કાકા સાહેબ દીક્ષિતના ઘરે ગયા અને બપોરે આરામ કરીને જ્યારે એ સૂતેલા હતા ત્યારે એ કામ કરવા વાળી એ ઘાટણ છોકરી બધું કામ કરે અને મનમાં કંઈક ને કંઈક ગાતી હતી.
એ મરાઠી ભાષામાં ગાતી હશે, પણ એ ગાતી એ વિષય પર હતી કે એમના પર નારંગી રંગની સાડી એમણે પહેરેલી હતી અને એના પર સરસ સરસ ફૂલો હતા. હવે એ ગાતી હું હતી તે તો હવે એ જ જાણે, પણ એ નારંગી રંગની સાડી પર એનો કોર પાલવ કેટલો સરસ, એની અંદર ફૂદડીઓ કેટલી સરસ મૂકેલી, એના પર એ ગાતી હતી. જેમ પેલા લગ્ન થાય ને પરોઢિયામાં આપણી બહેનો ગાતી, પણ એ તો હવે અમને ગાતા નહીં આવડે, પણ બહુ સરસ ગાતી હતી. અમારો સાંઈધામ પર શંકરભાઈ છે, તેને કોઈ વાર અમે ખાવા લઈ જઈએ અને પૂછીએ હું ખાધું શંકરભાઈ, એ કહે ખાધું હું તે તો ખબર નહીં પડી, પણ બહુ મસ્ત હતું એમ કે. તો તેમ એ બાઈ હું ગાતી હતી તે તો એ જ જાણે, પણ આના ચરિત્રમાં એમ લખેલું કે એમણે નારંગી રંગની સાડી પહેરેલી હતી, એના કોર પાલવ એટલા સરસ હતા. એટલે દાસ ગણુએ સાંભળ્યું તો દાસ ગણુએ વિચાર કર્યો કે કેટલી આનંદમાં રહેવા વાળી છોકરી અને કેટલું સરસ ગીત ગાયા કરે નારંગી રંગની સાડીનું. એટલે એને વિચાર આવ્યો કે આ ફાટેલી નારંગી રંગની હાડી એ પહેરેલી અને એના પર એટલી સરસ જો ગીત ગાતી હોય તો કાલે એને એક નવી સાડી લાવી આપું, એવો દાસગણુને વિચાર આવ્યો. અને નવી સાડી જો લાવી આપું તો એ કેટલી ખુશ થઈ જવાય. એટલે દાસગણુએ બીજા દિવસે બોમ્બેથી લઈને એક એક સાડીને લાવી આપી. પણ જેમ ભૂખાયેલા માણસને, એક ભૂખાયેલા શેરને એક શિકાર મળી જાય તો એ પૂરા જોશમાં આવી જાય, એવી જ રીતે આ ગરીબ લોકોને જ્યારે નવી સાડી, આ બાઈને નવી સાડી મળી, બહુ આનંદમાં આવી ગઈ. એટલી બધી આનંદમાં આવી ગઈ, લંગડી કૂદવા લાગી, ફેર ફૂદડી રમવા લાગી કે મને નવી સાડી મળી. અને રમતા રમતા એનો આનંદ જ્યારે દાસ ગણુને દાસ ગણુએ જ્યારે જોયો તો દાસ ગણુને પણ આનંદ થયો કે ચાલ મારાથી એક સારું કામ થયું. અને એ આનંદમાં ગાતી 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 જ્યારે ઘેરે ગઈ બપોરના સમયે, અને બપોર પછી પાછી આવી તો એ નવી હાડી એ અંદર મૂકી દીધી એને, કારણ કે ત્યારે એટલી નવાઈ હતી કોઈ વસ્તુની. પણ એ વસ્તુ આજે પણ આપણે કરીએ કે કોઈ સારી વસ્તુ દેખાય એને આપણે મૂકી દઈએ અને નબળી વસ્તુનો ઉપયોગ કર્યા કરીએ. એ ઉપયોગ કરતા કરતા પેલી વસ્તુ નબળી થાય પછી તેનો ઉપયોગ કરીએ.
એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે ઉપયોગ કરવાનો ત્યારે કરી જ લેવાનું, કારણ કે મૂકી શર્માથી તો બગડી જાય. એવું જ પૈસાનું પણ માણસો ભેગા કરી કરી કરીને મૂકી દે, એ મૂકી દે ને આખા તન શરીર બગડી જાય, પછી આ વસ્તુનો અર્થ રહેતો નથી. તેમ એ ગાંઠણ છોકરી એ સાડીને ઘેરે મૂકી આવી, પણ જ્યારે પાછી આવી ત્યારે પણ એટલા જ આનંદમાં આવી. અને દાસગણુએ એને જોઈ તો એણે વિચાર કર્યો દાસગણુએ કે કેમ કાઢી આવી હોય, અને પાછી પાછું જૂનું ફાટેલું પહેરી આવી તો ત્યારે તેટલા જ આનંદમાં આવી. તો ત્યારે દાસગણુને બાબાના શબ્દો સંભળાયા કે તને સંતોષ કેમ નહીં મળે? તો તેનો તેનું જ્ઞાન તને એક ગાંઠણ છોકરી આપશે. તો ત્યારે બાબાના શબ્દો એને યાદ આવ્યા કે ખરેખર આ ગાંઠણ છોકરી છે. અને એના પરથી દાસગણુએ બોધ એ લીધો કે એના પર ફાટેલા કપડાં હતા ત્યારે પણ એ આનંદમાં જ હતી, મેં નવું લાવ્યું ને આપ્યું તો ત્યારે એ આનંદમાં જ હતી, અને એ નવું મૂકીને પાસે જૂનું પહેરીને આવી ત્યારે પણ એ આનંદમાં જ આવી. એટલે કેવી રીતે આનંદમાં રહેવાનું એ પોતાના મનનો વિષય છે, કારણ કે આનંદ બાહ્ય વસ્તુમાંથી નહીં આવે, તો આનંદ અંદરથી આવે. પરિસ્થિતિ જે આવે તે, પણ કોઈ પણ સ્થિતિમાં જે આનંદમાં રહે એને સંતોષ મળે. તો દાસગણો આના પરથી આ બહુ મોટો બોધ શીખ્યા કે કેવી રીતે આનંદમાં રહેવાનું એ આપણા મન પર નિર્ભર રહે. ને તો એમ તો બહુ મોટા બંગલાવાળાઓ છે, પણ તેમણે પણ તેમના મોઢા પર કોઈ પણ દિવસ સ્મિત જોવામાં નહીં આવ્યું, કારણ કે તેમના તમે ઘરે જાય તો પણ તે જાણે કોઈ બહુ આપણે પર બાંધીને બેહેલા એવા તો એ વર્તન કરે. આવો સુદ્ધા પણ એમના મોઢામાંથી નહીં નીકળે તો એ બંગલામાં જવાની જરૂર નથી. અને સંતો તો એમ કહે કે જ્યાં હોનાનો પણ વરસાદ પડતો હોય પણ ત્યાં જો પ્રેમ નહીં હોય તો ત્યાં પણ જવાની જરૂર નથી. અને જ્યાં પ્રેમ છે તો ત્યાં ભલે ખુલ્લા વડ નીચે પણ હોટેલ હોય તો ત્યાં જઈને પણ રોટલા ખાઈ આવવાના, કારણ કે એ પ્રેમના રોટલા. ફરક ખાલી આટલો જ છે કે જ્યાં પ્રેમ છે ત્યાં માણસોને જવાનું મન થાય, અને જ્યાં પ્રેમ નહીં મળે ત્યાં માણસોને જવાનું પણ મન થતું નથી. અને જ્યાં વાણીઓ બોલવાની આવે તો એવું કહેવાય કે ભગવાને આપણને માણસો બનાવેલા છે, તો માણસની રીતે શબ્દો બોલવાના.
જો મર્યાદા એ માણસોની શોભા છે. આપણને તો એવું લાગ્યા કરે કે મેં ગમે તેમ બોલતો છે એટલે મેં બહુ મહાન છે, પણ શબ્દો એ માણસોના જીવનનું આભૂષણ છે. તમે સારી વાણીઓ બોલે, તમારે પાસે કોઈ આવીને બેસે ને તો તમારી વાણીઓમાં તાલ નહીં હોય, તમારાથી દૂર ભાગે. એટલે કોઈએ પણ મનમાં આવો વિચાર નહીં કરવાનો કે મેં બહુ ભારી વાણી બોલતા છે. હંમેશા પ્રેમ અને મીઠી મધુરી વાણીઓ બોલવાની જરૂર છે, કારણ કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. અને આ ભક્તિથી જ આ આંખની અંદર પ્રેમ ઉભરાય અને વારે વારે આવું બધું ગાવાનું નહીં ગાવા છતાં પણ આ પ્રેમને લીધે ગાવાનું મન થઈ જાય. કે અખીઓ મેં તું બસ જા, અખિયા મેં બંધ કર લો,
अखियों में तू बस जा, अखियों में बंद कर लो,
ઓ અખીઓ મેં તું બસ જા,
अखियां में बंद कर लो, पहले अखियों से बातें में चंद कर लो, तेरी आंखों ने लिया मुझे जीत मितवा, आगे आगे चले हम, पीछे पीछे गीत मितवा, तेरे मेरे होठों पे मीठे मीठे गीत मितवा, आगे आगे चले हम, पीछे पीछे गीत मितवा।
पहले पहले प्यार की पहली रात याद रहेगी, फूलों के इस शहर की मुलाकात याद रहेगी।
पहले पहले प्यार की पहली रात याद रहेगी, फूलों के इस शहर की मुलाकात याद रहेगी। बातों मुलाकातों में उम्र जाए बीत मितवा। आगे आगे चले हम, पीछे पीछे गीत मितवा। तेरे मेरे होठों पे मीठे मीठे गीत मितवा। आगे आगे चले हम, पीछे पीछे गीत मितवा।
શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ.
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આ ભાવ, આ પ્રેમ માણસોની અંદર જ્યારે પ્રગટ થાય તો સાંઈ બાબા એમ કે કે જ્યાં પ્રેમ પ્રગટ થાય ત્યાં જ્ઞાન પણ પ્રગટ થાય, ત્યાં શાંતિ પણ પ્રગટ થાય, ત્યાં બધી જ વસ્તુ ભક્તિ પણ પ્રગટ થાય. કારણ કે પ્રેમ એ પરમેશ્વર છે. જુઓ, આ દુનિયાની અંદર ખાલી ને ખાલી પ્રેમ કરવા વાળા પ્રેમી જ રહી ગયા, ખાલી ને ખાલી પ્રેમ કરવા વાળા પ્રેમી જ રહી ગયા, પણ પ્રેમને જેણે સીને લગાવ્યો તો તે પરમેશ્વર બની ગયા. કારણ કે પ્રેમની પરિભાષા એવી છે. તમારી અંદર પ્રેમ હશે તો જીવન જીવવા જેવું લાગે, નહીં તો ઝેર ભરેલા હશે તો આ બધું ધૂળધાણી છે. એ દોલત, એ જ્ઞાન, એ બધી વિટમણાઓ એ અર્થ વગરની થઈ જાય. એટલા માટે માણસોના જીવનની અંદર પ્રેમ હોવો જોઈએ. અને ઘણીવાર માણસો કહે કે આમાં બધા ગીતો પણ ગાવાનું સ્વતઃ મન થઈ જ જાય, કારણ કે આ વસ્તુ ભક્તિને જગાડનારી છે અને એ પરમેશ્વર માટે ગવાય. કદાચ એમાં કોઈકને ખોટું લાગે, પણ તેને કદાચ આ વસ્તુની સમજ નહીં પડી રહે તો ખોટું લાગે, કારણ કે એ શબ્દો, એ ગીતના એક એક શબ્દો કેટલા સરસ. તો જેમને જેમને જેની દ્રષ્ટિ સારી થઈ જાય તો તેને બધી જ જગ્યાએ સારું દેખાય, પણ જેની ભેદવૃત્તિ જ અહીંથી ચાલુ થઈ જાય તો તેને બધી જ જગ્યાએ એ પછી દ્રષ્ટિ પર ચાલે, કારણ કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. જેમ દુર્યોધનને આખા હસ્તી હસ્તિનાપુરમાં કોઈ પણ સજ્જન માણસ નહીં દેખાયો અને યુધિષ્ઠિરને કોઈ પણ દુર્જન નહીં દેખાયો. ફરક ખાલી આટલો જ છે.
પણ હવે આપણે કઈ કક્ષામાં આવીએ તે આપણા મનને ખબર, આપણા આત્માને ખબર કે આમાં આપણે કઈ કક્ષામાં આવીએ. પણ સંગીતની એક પરાકાષ્ઠા છે અને આપણે અહીંયા આટલા સરસ શાસ્ત્રી લોકો બેહેલા છે તો એ લોકોને પણ ચરણમાં વંદન કરવાનું મન થઈ જાય. કારણ કે બાબાએ પરમિશન, જો જ્યારે કોઈ પણ વસ્તુ માટે જ્યારે સદગુરુ પરમિશન આપે ત્યારે દરેક વસ્તુને એ જ ગોઠવી નાખે. અને સાંઈધામમાં અમે તો નિશ્ચય કરી નાખેલો કે જ્યાં જ્યાં કથાઓ ભક્તો લઈને આવે પણ બાબા જેમાં સિક્કો મારે તો ત્યાં જ કથા કરું, ને તો બાબાને પણ છોડવાનું અમને મન નથી. એટલે કથાઓ તો થાય પણ જ્યાં સદગુરુની ઈચ્છા હશે ત્યાં કથા કરવામાં આવે. અને જ્યાંના સારા ઉદ્દેશ્ય હશે તો આ માણસોને જાણ હોય કે નહીં હોય, પણ સદગુરુને બધી જ રીતે જાણ હોય. એટલે જીવનના કોઈ પણ કાર્યો તમે સદગુરુને પૂછીને કરે તો તમે જીવનમાં કોઈ પણ જગ્યાએ ગોથા નહીં ખાય. જો નાના સાહેબ ચાંદોરકર અને કાકા સાહેબ દીક્ષિત જે હમણાં વાત કરીએ બોમ્બેમાં રહેતા, અને બાપુ સાહેબ બુટ્ટી કે જેને શિરડીનું મંદિર બનાવ્યું એ નાગપુરમાં રહેતા, પણ ત્રણેય એટલી મોટી હસ્તીઓ, પણ એ એટલા નમ્ર ને વિવેકી કે બાબા પાસે આમ નજર નાખીને જ બેસી રહી. બાબા જે કહે તે હોય, પણ આપણે જેવા કાચા ભક્તો હોય તો આપણા સદગુરુને ગમે તેવા લવારા કરીએ, ગમે તેમ કહીએ, પણ આ મર્યાદાની વસ્તુ નથી. સદગુરુના ચરણમાં બહુ વિવેક રાખવો પડે. આવા મંદિરોમાં જાય ત્યાં પણ વિવેક રાખવો પડે. અને જે માણસ વિવેક રાખે તે કંઈ ને કંઈ પામી શકે. ને તો જે અવિવેકી માણસ હોય તેને ભક્તિ તો નહીં પણ તેના હાથમાં કંઈ પણ નહીં આવે. એટલે વિવેક, પ્રેમ, નમ્રતા આ બધા ભક્તિના લક્ષણો છે. ને તો જ્ઞાન ગમે એટલો જ્ઞાની હોય પણ કોઈ હાથે હરખી રીતે બોલતો નહીં હોય, પોતાની મસ્તીમાં રહેતો હોય અને કોઈ બાજુ જોતો નહીં હોય તો તેના પર પણ પ્રેમ થતો નથી. પ્રેમ કોના પર થાય કે માણસનું વ્યક્તિત્વ આવા સાંઈ બાબા જેવું હોય કે ખાલી જોતા આવે તેને પર પ્રેમ પ્રગટ થાય. અને આજે એમની જો વાત કરવા જાય તો જેણે નહીં જોયેલા, સાંઈ બાબાને નહીં જોયેલા, તેને પણ આકર્ષણ જાગે બાબા પ્રત્યે.
કારણ કે એ ન્યૂઝીલેન્ડની અંદર એક લિયો નામનો માણસ હતો. લિયો નામ એનું લિયો હતું, પણ એ જ્યારે સૂતો તો ત્યારે એને એમ કહેવાય કે શિરડી, શિરડી આવ, શિરડી આવ. હવે આ ભાઈને શિરડી, કારણ કે વિદેશી એટલે એને શિરડી વિશે માહિતી નહીં મળે. પણ એકવાર એ કોલેજમાં ગયો ત્યારે મિત્રો જોડે વાત થઈ કે આ શિરડી શું હશે, મને એક વૃદ્ધ દેખાય. પણ ત્યાં એક ભાઈ ખાલી સર્ચ કર્યું. આ તો ઘણા વર્ષોની, આપણે બાજુ હમણાં આ ઓનલાઈન આવ્યું, પણ વિદેશની અંદર તો પહેલેથી હતું. એ લોકોએ સર્ચ માર્યું અને જોયું તો શિરડી એ ભારતમાં આવેલું અને ભારતના મહારાષ્ટ્રમાં આવેલું. અને જ્યારે એ સર્ચ કર્યું, એની અંદર શિરડી જોયું અને બાબાને જોયા, તો ત્યારે એને ત્યાં જ પ્રેમ જાગી ગયો અને એમને યાદ આવ્યું કે આ વૃદ્ધ પુરુષ એ જ મારા સપનામાં આવે. અને જ્યારે એ ન્યૂઝીલેન્ડથી એ શિરડી આવ્યો તો જે દ્રશ્ય એને સપનામાં દેખાયેલું એ દ્રશ્ય શિરડીની અંદર પણ દેખાયું. કોઈ કનેક્ટ નહીં મળે તો પણ તો આખા બ્રહ્માંડનો જેને નાયક કહેવાય, ક્યારે કોને શું કરવાનું એ એક સદગુરુને બધી જ ખબર હોય. હમણાં આપણે કેવી રીતે ઘેરે જવું, શું કરવું, કોણને કેવી રીતે મોકલાવાના, કોણના કેવી રીતે સંકટો ટાળવાના, એ બધી તમે ભગવાન આની કથામાં આવેલા છે, આની જવાબદારી હોય. જો કોઈ જગ્યાએ લગ્નમાં જઈએ તો લગ્નવાળો જવાબદારી નહીં લે, પણ સદગુરુને ભગવાન એટલા દયાળુ રહે કે તમે નીકળ્યા ત્યાંથી પાછા ઘરે પહોંચી જાય ત્યાં સુધી કોઈ જગ્યાએ સંકટ આવે તો જાતે પોતે પણ પ્રગટ થઈને એ સંકટને ટાળી નાખે. અને બીજી ખાસિયત સદગુરુની કે તમે કથા સાંભળવા નીકળ્યા એમાં જેટલું પેટ્રોલ જાય, જેટલા પૈસા ખર્ચાય અને જેટલો સમય જાય તેનો બધો ઋણી રહે. આ તેનો એક સદગુરુ ઋણી રહે. બાકી ચાંદલાવાળા ઋણી રહે હું ત્યાં તો જઈને આપણે ચાંદલો લખાવીએ તે પાછો આપણે તો આવે ત્યારે લખાવવાનો, તે તો વાળવા વાળા, ત્યારે આ આપવા વાળા. આવી બધી સદગુરુની લીલાઓ છે. પણ હવે સમયના અભાવે આપણે આ કથાને, કારણ કે અગિયાર વાગી ગયા, એમ તો હવે બાર વાગ્યા સુધી ચલાવે તો પણ વાંધો નહીં મળે, પણ પહેલા દિવસ એના નિયમો રહે, કારણ કે આ કથા લેટ નહીં ચાલી, સમયે ચાલુ જ થઈ જાય અને સમયે બંધ જ કરી દેવી પડે. એ કથા સુકૂન આત્મા વાળી, નહીં તો પછી નવ વાગે ચાલુ થાય ને બાર વાગે ને સાડા બારે બંધ થાય અને આ લોકોને જાતા બે અઢી વાગી જાય, એ કથાનો કંઈ અર્થ રહેતો નથી. એટલે હંમેશા કોઈ પણ કાર્યમાં સમય સાચવવો જ પડે. એટલે આજની આ કથાને આપણે બધા વિરામ આપીએ, પણ શ્રોતાઓને જોઈને એટલો આનંદ થાય કે કેટલા બધા શિસ્તથી રોજ ને રોજ કહેવાનું મન થાય. મારો આ સંગીત રૂમ, સાઉન્ડના વિશારદો, આ બધી બાઈઓ કેટલી બધી આગતા સ્વાગતા કરે, બધાને પ્રેમથી જમાડે, તો એ લોકોના પણ જન્મ જન્મના ઋણી રહે. હું કામ, કારણ કે જ્યાં પ્રેમ છે ત્યાં બીજી બધી વસ્તુઓ તરણા તુલ્ય છે. આ બધી બાઈઓએ જે સેવા કરી છે, તો સદગુરુને પ્રાર્થના કરીશ કે એ લોકોની જન્મ જન્મની દરિદ્રતાને તમે દૂર કરી આપજો. કારણ કે સેવાનું ફળ માણસો આપી શકતા નથી, પણ ભગવાન એમાં બાકી પણ રાખતા નથી. એવી આ બધી પ્રેમની બધી વાતો છે. તો એક ભજન ટૂંકું જ બોલવાનું, સંકીર્તન કરી લઈએ અને પછીથી આરતી કરી લઈએ.
તો પહેલો નામ પરમેશ્વર, જેણે જગમાંડ્યો જો, જે નર એને સમજે નહીં, હે હરિ કરે સો. એ આવેલ મન કો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન કો સુધારો ગુરુજી મારા, આવેલ મન કો સુધારો. એ આવેલ મન કો સુધારો ગુરુજી મારા, આવેલ મન કો સુધારો ગુરુજી મારા, આવેલ મન કો સુધારો. લાખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, લાખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતાર હો. લાખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા. રામ મળવાનો માર્ગ બતા.